લાંબો સમય રાહ જોવડાવી પધારેલા મેઘરાજાએ તો પાણી જ પાણી કરી દીધા. દાંતીવાડામાં વધુ વરસાદ થતા અટાલ ગામે ડામર રોડ નામ શેષ થયો.
અવર જવર થઈ શકે એવી કોઈ પરિસ્થિતિ નથી અને અત્યારે અમારા બાળકોને ભણવા માટે અથવા દવાખાને, બેન દીકરીને ડિલિવરી માટે
વાહન વ્યવહાર બંધ થતા લોકો મુશ્કેલીમાં મુકાયા.
નથી અટાલ થઈને રતનપુર જવાનો રસ્તો રહ્યો નથી, ઘર બહાર નીકળે એવો રસ્તો નથી રહ્યો.
એક દિવસ અગાઉ થયેલા વરસાદમાં રસ્તાનું ધોવાણ થયું હતું, પરંતુ ત્યાં તંત્ર દ્વારા કોઈ કાળજી ન લેવાતા ગત રાત્રિ દરમિયાન અને આજે વહેલી સવારે ખાબકેલ વરસાદથી ડામરનો રોડ વેરવિખેર થઈ નામ શેષ થયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
નવી અટાલ લક્ષ્મીપુરાનો રોડ અત્યારે 2001માં થયેલો હતો, એ પછી આજ સુધી કોઈ કામ થયેલ નથી. તારીખ 3/9/2024ના દિવસે વરસાદ આવેલો હતો ને એ વરસાદમાં થોડું થોડું રસ્તો બાકી રહ્યો હતો, પણ છતાં અત્યારે સવારમાં વરસાદ આવતો સંપૂર્ણ રોડ નાશ પામી ગયો છે. અવર જવર થઈ શકે એવી કોઈ પરિસ્થિતિ નથી અને અત્યારે અમારા બાળકોને ભણવા માટે અથવા દવાખાને, બેન દીકરીને ડિલિવરી માટે કે અમારા અત્યારે પશુ પણ બીમાર છે, એમને પણ બનાસ ડેરીથી મારફતથી જે વિઝિટ આવે છે એ પણ આવી શકતી નથી. તે માટે આ અત્યારે દાંતીવાડાનો તંત્ર, રાજકીય ને અત્યારે કર્મચારીઓ પણ અત્યારે કોઈ અમારી પૂછપરછ કે અત્યારે આજ સુધી કોઈ સંભાળ લીધી નથી. તો આ તંત્ર કઈ નિંદામાં ઊંઘ લે છે એ અમને ખબર પડતી નથી. તો અમારે અહીંની સ્થાનિક પબ્લિકનો જીવન કઈ રીતે જીવવું એ બહુ મુશ્કેલ થઈ ગયું છે. જય ભારત, વંદે માતરમ. મારું નામ પરખાજી લુંબાજી, લક્ષ્મીપુરા, નવી અટાલ, દાંતીવાડા.
લોકોનો આક્ષેપ છે કે લાંબા સમયથી તેમણે રસ્તા બાબતે હાલાકી ભોગવવી પડી રહી છે અને વરસાદમાં હાલની સ્થિતિ જે નિર્માણ થઈ છે તેનાથી તો જાણે સાવ ગામ વાહન વ્યવહારથી વંચિત બન્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે.
અમારા અટાલ લક્ષ્મીપુરા રોડ લગભગ આજુબાજુ 1000 લોકો રહે છે ને દરેક અત્યારે રસ્તો ગઈ રાતે વરસાદ પડ્યો, આજે વરસાદ પડ્યો, સંપૂર્ણ ધોવાઈ ગયો છે ને નથી અટાલ થઈને રતનપુર જવાનો રસ્તો રહ્યો નથી, ઘર બહાર નીકળે એવો રસ્તો નથી રહ્યો. સ્કૂલ, બનાસ ડેરીની વિઝિટો, કોઈ બીમાર રાતના થાય તો કોઈ નીકળે એમ છે નહીં, કોઈ વસ્તુ ચાલે એમ નથી. તો તાત્કાલિક ધોરણે સમયસર થોડું રસ્તો માટીકામ થઈને અમને ચાલે એવું તો તંત્ર કરી આપે તો ધન્યવાદ.
શું નામ આપનું?
નાગજીભાઈ દાનાજી માળે.
ગામમાં આવવા મુખ્ય માર્ગ સાવ નષ્ટ થઈ ચૂક્યો છે અને ગામમાં આવવા અન્ય એક રસ્તો છે જ્યાં બે જગ્યાએ પાણીના મોટા વહેણ વહેતા થયા હોવાથી ત્યાં પણ વાહન ચલાવી શકાય તેમ નથી.